જી હા આપણું નામ મારું નામ મળી મણિભુ હું અલાર વતની છું અને દૂધ મંડળીમાં સ્થાનિક ઓડિટર છું હવે મારી સમસ્યા એ છે કે આ જગ્યાએ દૂધ દૂધ મંડળી બનાવવા માટે આ લોકોએ ગેરકાયદેસર કોન્ટ્રાક્ટરને વીસ લાખ રૂપિયા આપી દીધા છે કામ હજુ શરૂઆત નથી થઈ આજે દિવાલ જ મારી છે અને એ દિવાલ મારીને કોન્ટ્રાક્ટરને વીસ લાખ રૂપિયા આપી દીધા કોઈ પણ મંડળીના સભાસદોને જાણ કર્યા વગેરે કોઈ પણ ઠરાવ કર્યા વગર અને કદાચ ઠરાવ એમણે કર્યો હોય તો બંધ બારણે મને સ્થાનિક ઓડિટરની એની કોઈ જાણ કરી નથી કે ભાઈ આપણે આ મંડળી બનાવવાનો ઠરાવ કરીએ છીએ અને એ રીતે આ લોકોએ મંડળી બનાવવાનો આખો પ્લાન બનાવી દીધો છે એ ખરેખર ગામ લોકો એમની વિરુદ્ધમાં છે અને આ મંડળી જાહેર રસ્તા ઉપર બને છે એટલે અલાસા આંકડા ઉમેટાને જોડતો રોડ છે બરવા બાજુના સાધનો આગળ દેવાનું વધુ થાય છે અને એવી અકસ્માત થવાની ભીતિ પ્લસ બીજું કે નાની દીકરીઓ બેન લોકો કે ગામની કોઈ પણ સ્ત્રી આટલા સુધી આવી શકે એવી પોઝિશન નથી એટલી દૂર ગામથી દૂર છે અને આ મંડળી બને એટલે બેન દીકરીઓની તો પણ સવાલ થાય છે બીજું કે વર્ષોથી આ જગ્યા ઉપર એક સમાજના લોકો રહેતા હતા એમના મકાન પણ દોડી નાખે છે જુઓ તમે જોઈ શકો છો કે એમનો સામાન પણ અહીંયા કોઈ પણ જાણ કર્યા વિના દબાવી દેવામાં આવે છે અને આ લોકો મારી પાછળ ઊભા છે એ લોકોના મકાન છે એમનો સામાન પણ કાઢવા દીધું નથી એવી તાનાશાહી કરી અને આ બધું પૂરી દીધું છે આના વિશે આગળ કોઈ તમે આગળ કોઈને કોઈ જાણ કર્યું હોય હા મેં જિલ્લા રજિસ્ટરમાં અને કલેક્ટર સાહેબને પણ મેં આનું જાણ કરી છે નું નામ દક્ષાબેન રાજેશભાઈ સલાટ આ જગ્યાએ જે અલરસા ગામે મંડળીનું કામ ચાલુ થયું છે શું કહેશો તમે આ મંડળીનું કામ ચાલુ થયું એ માટે અમે તો મંજૂરી નથી આલી પણ સાહેબ એમને અમારું કઈક સાંભળ્યું નથી અને બીજી વાત એ કે અમને ગામમાં રહેવા માટેનું કહ્યું પણ અમે ગામમાં પણ રહેવા માટેનું ના પાડ્યું હતું પણ તે સત્તાએ એમને ત્યાં આગળ રાખ્યા અમારા જાનવર દસથી બાર છે હવે એ સાહેબ અમે કંઈ ગામમાં કંઈ બાંધવા જવાય તે વારી એનું પરિણામ બીજું કે જે ગામ વચ્ચે અમારે કોકની ઇજ્જત આબરું એવું તો અમારા ગામમાં એટલું બધું તો અમે નાખી દીધા જેવા નહીં તે સત્તાને અમે એવું નહીં રાખ્યું તે સત્તાને અમે છાપરું બોધીને અત્યારે આખા ધૂપ તડકે ઉનારો અડધો શિયાળો એવી રીતે અમે રહ્યા છીએ મંદિરે આરી જગ્યા હજુય અમે ત્યાંથી ખટક્યા નથી તે માટે હજુય અમારી સહાયતા એવું નથી કરતા આટલું બધું ચણાવું આવ્યું પણ તે માટે હજુ અહીંયા એવું નહીં કહી શકતા કે પત્રું ગમે તે લાવીને અમને તમને કરી આપી કેટલા વર્ષથી તમે અહીંયા રહેતા હતા લગભગ સો વર્ષ થયા કેટલા મકાનો હતા ત્રણ મકાનો હતા ત્રણ ઘરો હતા એમાં મારા સસરાય નહીં રહ્યા મારા દાદા સસરાય નહીં રહ્યા

બેસતા હતા અહીંયા સીટ આગળ અમે એમની આગળ ગયા તા એમને જણાવી દઉં પણ એ સાહેબને ડાયરેક્ટ એમને જે બીડીભાઈ ભાઈ કરીને નામ છે ને અહીંયા આગળ અમારો મુખ્યમંત્રી એમને એવું કહ્યું કે એમની સલાહ અમે લીધેલી છે તે ઘડી અમે બહાર હતા અમે બે જણ બહાર હતા અમે કોઈ જ ઘેર નહોતા અમે જે અમારા દોસ્તીઓ હતી અમાર બા આ ઘડ્યા બા અમારે બે જ છે ઉંમરમાં એમની જોડે સલાહ કે અમે લઈ લીધી કે હું ઉંમરવાળા કંઈ અત્યારે ઉંમર થાય તો કોઈ સાચું એ ના કરે તો એમની સલાહ લઈને કેમ નું પાડી દેવાની જરૂર ને તમે જાણકારી તો તમને શું જવાબ આપો મે એમને જ જાણકારી તે એવું કહ્યું કે અમાર કશું બધું ના જોવાનું તમે બધું એ કર દો કે અને તમારું થાય છે કે જો તમે આગળ જાવ કે તો તમારું આગળ